એબીસી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શબ્બીર અલીઠા. આજે આપણે વાત કરીશું સ્માર્ટફોનથી ફેલાઈ રહેલ દૂષણ બાબતે. અમરેલી જિલ્લાના ધનસુરા ગામમાં એક ઘટના સામે આવી છે, જેનાથી આપણે બધાએ પ્રેરણા લેવા જેવી છે અને ચિંતિત બનવા જેવું છે. ચાહે વ્યક્તિ કોઈપણ સમાજ, ધર્મ સાથે જોડાયેલી હોય, ખાસ કરીને એવા માતા પિતાએ જેમના બાળકો સ્માર્ટફોન વાપરતા હોય તેમને સૌથી વધારે ચિંતા કરવાની જરૂર છે. આજના જમ આધુનિક યુગમાં સ્માર્ટફોનનું ચલન ખૂબ વધેલું જોવા મળી રહ્યું છે. નાના બાળકોથી લઈ યુવાનો, વૃદ્ધ સૌ કોઈ પાસે આજે સ્માર્ટફોન જોવા મળી રહ્યો છે. સ્માર્ટફોનનું દૂષણ સમાજમાં એટલી હદે વધી રહ્યું છે કે ઘણા બાળકો મોબાઈલના કારણે ખોટા માર્ગે જતા રહ્યા છે. આજના બાળકો મોબાઈલના કારણે અભ્યાસમાં પણ રુચિ દાખવતા નથી. સ્માર્ટફોનના કારણે આજના જમાનામાં ગલી મોહલ્લાની રમતો સાવ લુપ્ત થયેલી જોવા મળી રહી છે. અરવલ્લી જિલ્લાના ધનસુરાની ઘટનાથી દરેક માતા પિતાએ પોતાના બાળકો પ્રત્યે સજાગ રહેવાની જરૂર છે. અરવલ્લીના ધનસુરામાં પાંચમા ધોરણમાં ભણતી દસ વર્ષની બાળકીએ તેની માતાના મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ બનાવ્યું હતું, જેના માધ્યમથી આ દસ વર્ષની બાળકી એક સોળ વર્ષના બાળકના સંપર્કમાં આવી હતી. પાંચમા ધોરણમાં ભણતી દસ વર્ષની બાળકીનું દસમા ધોરણમાં ભણતો સોળ વર્ષનો બાળક અપહરણ કરીને લઈ ગયો હતો. ધનસુરા પોલીસ મથકે દસ વર્ષની બાળકીના અપહરણની ફરિયાદ નોંધાઈ છે. દસ વર્ષની બાળકીના અપહરણની ફરિયાદથી પોલીસ પણ ચોંકી ઉઠી હતી અને પોલીસ દોડતી થઈ ગઈ હતી. જો કે ગણતરીની કલાકોમાં પોલીસ આ ઘટનાનો ભેદ ઉકેલી નાખે છે. ધનસુરા પોલીસ દ્વારા બંને બાળકોને શોધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
તારીખ એકત્રીસ બાર બે હજાર પચીસ ચોવીસના રોજ અરવલ્લી જિલ્લાના ધનસુરા પોલીસ સ્ટેશન ખાતે એક સાડા દસ વર્ષની ઉંમરની જે બાળકી હતી એના અપહરણનો ગુનો દાખલ કરવામાં આવેલ. આ જે બાળકી હતી એ પાંચમા ધોરણમાં અભ્યાસ કરતી હતી અને એની જે ઉંમર છે એ જોતાં માનનીય પોલીસ અધિક્ષક સાહેબે તાત્કાલિક આજે અપહરણ થયેલું એ બાળકીને શોધી કાઢવા માટે સૂચના કરેલી, જે અનુસંધાને તાત્કાલિક ધનસુરા પોલીસ સ્ટેશનની અંદર અપહરણનો ગુનો દાખલ કરેલો અને જે બાળકી છે એના માતા પિતાને બોલાવી અને એમની પ્રાથમિક પૂછપરછ કરેલી, તો એવી હકીકત જણાઈ આવેલી કે આ જે ભોગ બનનાર બાળકી હતી, આ ઉપરાંત તેની જે મોટી બહેન છે એ પોતે પણ સગીર વયની છે અને બંને બહેનો જે છે એ એની માતાનો જે સ્માર્ટફોન હતો એનો એ ઉપયોગ કરતી અને બંને બહેનોના થઈને લગભગ સાત જેટલા એમના ઇન્સ્ટાગ્રામના એકાઉન્ટ હતા, જેમાંથી પાંચેક જેટલા બંધ હતા અને બે એક્ટિવ હતા. જેમાં આ જે સાડા દસ વર્ષની નાની દીકરી હતી એ ઇન્સ્ટાગ્રામના માધ્યમથી એક જે એને અપહરણ કરનાર જે છે કાયદાના સંઘર્ષમાં આવેલો બાળક, એ પોતે પણ સાડા સોળ વર્ષનો જ છે. એ બંને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી સંપર્કમાં આવેલા અને એકત્રીસ તારીખે બપોરના સમયે તેનું અપહરણ કરી અને એને લઈ ગયેલો. તાત્કાલિક બીજા દિવસે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સોર્સની મદદથી પોલીસે જે આ ભોગ બનનાર છે અને કાયદાના સંઘર્ષમાં આવેલ જે કિશોર છે બંનેને શોધી કાઢેલ છે અને આગળની જે કંઈ કાયદેસરની કાર્યવાહી છે એ પોલીસે હાથ ધરેલ છે. કિશોર છે એને બાળકી સાથે દુષ્કર્મ કરેલ છે અને જે બાળકી છે એનું મેડિકલ કરાવવામાં આવેલું છે. આ જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે એનું પણ મેડિકલ કરાવવામાં આવેલું છે અને એને ઓબ્ઝર્વેશન હોમ મહેસાણા ખાતે મોકલી આપવામાં આવેલું છે. ખાસ કરીને પેરેન્ટ્સ છે, જે માતા પિતા, એમને પોતાના બાળકો સોશિયલ મીડિયાની અંદર તેઓ શું કરે છે અને મોબાઈલનો એ કઈ રીતે ઉપયોગ કરે છે એ બાબતે ખાસ ધ્યાન આપવાની જરૂર છે. આ કિસ્સામાં એવું હતું કે એના જે માતા છે એમને કોઈ સોશિયલ મીડિયા વાપરતા કે એવું કંઈ આવડતું નથી, પણ એમની પાસે સ્માર્ટફોન હતો તો એ ફોન ઘરે રાખતા હતા અને જ્યારે એ ખેતરમાં કામ કરતા હોય ત્યારે આ બંને જે બહેનો છે એ એમના જ મોબાઈલથી ઇન્સ્ટાગ્રામનો જે છે સોશિયલ મીડિયામાં એ યુઝ કરતા હતા.